શક્તિપીઠ અંબાજી ખાતે ચૈતન્ય હનુમાનજી મંદિર ખાતે હનુમાન દાદાનો જન્મ ઉત્સવ મનાવવામાં આવ્યો. શક્તિપીઠ અંબાજી ખાતે નાના મોટા મંદિરો મોટી સંખ્યામાં આવેલા છે. એમાં એક મંદિર અતિ પ્રાચીન ચેતન હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. આજે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે મંદિરને રંગબેરંગી ફૂલો અને લાઇટિંગ દ્વારા શણગારવામાં આવ્યું હતું અને વિશેષ કરીને આજે દાદાને છપ્પન ભોગનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો, જેમાં છપ્પન જાતની માવા મિશ્રીની મીઠાઈઓ અને ફળોનો ભોગ હનુમાન દાદાના ચરણોમાં ધરાવવામાં આવ્યો હતો. આજે દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો મંદિરે હનુમાન દાદાના દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને રાત્રિ શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન કરાયું હતું, જેમાં શ્રી રામજી, પ્રભુ શ્રી રામ અને માતાજીના વેશભૂષા ધારણ કરીને કલાકારો ભજન સંધ્યામાં આવેલા ભક્તોનો મન મોહી લીધું હતું. આ સાથે સાધુ સંતો પણ ભજન સંધ્યામાં જોડાયા હતા. ભક્તો રામલલ્લાના દાસ હનુમાનજીની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. Umesh Panchal, U R News Network, Ambaji.
આજે હનુમાન જયંતિ. હનુમાન જયંતિ એટલે હનુમાન દાદાનો જન્મ ઉત્સવ. હનુમાન દાદાનો જન્મ ઉત્સવ અમે ધૂમધામથી મનાવીએ છીએ અને તે રાતે ભજન સંધ્યા પણ કરીએ છીએ. ભજન સંધ્યામાં આમ મારવાડી ઝાંખીઓ, જે હનુમાનજીની ઝાંખી છે, માતાજીની ઝાંખી છે, એ ઝાંખીઓ બધી પ્રસ્તુત પ્રસ્તુત થશે. અને એના આજે હનુમાન જયંતિના દિવસે અમે અન્નકૂટનો પ્રસાદ પણ કરેલો છે દાદાને. અને અમે એક જ પ્રાર્થના કરીએ દાદાને કે બધા ગામને એકતાઈને રાખે. અને શ્રીરામ સેવા સમિતિ તરફથી અમે દર મંગળવાર, મતલબ કે ત્રીસ વર્ષથી અમે દર મંગળવારે અહીંયા ભજન કરીએ છીએ અને સુંદરકાંડનો પાઠ પણ કરીએ છીએ. અમારા સમિતિ દ્વારા આજે સર્વ મસ્ત ગામજનો દ્વારા ગામના સપોર્ટથી આજે ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખેલો છે અમે. અને ગામજનો પણ આજે બહુ આમ હર્ષો ઉલ્લાસથી આજે અહીંયા દર્શન કરવા ઉમટેલા છે.